આવો ગટુ.
એ ઓખા મોટા, હમે રીતના બોલવાનું ને કે ભમાયા વગર નહીં મેલું. હા.
અચ્છા. અલ્યા તારી ફૂમતન તો રીત ચડી ગઈ.
ચડે જ કીધાણી.
તેમાં જ્યાં નહીં મોહણામો.
ચોકણ ખરેખર અત્યારે સોફેર બધાને સુખના સૂરજ ઉગી છે અને મારો ઉજેલો સૂરજ ચમ હાથમાં બેઠો છે?
બાળપણમાં જાણી પૈસાની જરૂર નથી તાણી હગાવાલા પૈસા આલીને જતા રહેતા હતા અને અત્યારે પૈસાની જરૂર છે તે હગાવાલા ભાષણ આલીને જતા રહેશે. શું કરવાનું?
પેલા હું ગરીબ હતો અને અત્યારે ગરીબ જ છું.
શું તમારા જીવનમાં તકલીફો છે?
અરે હા ભાઈ હા.
તો ભોગવો, અમે ભોગવા જ છે.
કરવા માટે બે નંબરનો ધંધો કર્યો અને પહેલા તાળે પકડી ગયો અને હારે અહીંયા ગણતો થઈ ગયો.
એક વાત કહું, આ જિંદગીનું કોઈ નક્કી નહીં, એટલે જ દિલ ખોલીને પૈસા વાપરું છું. આજ દસ વાળી જીરા મસાલા પીધી અને કાલે જલજીરા પીવાનો છું. આ જબરું કહેવાય હો. કોઈ કરોડપતિ દારૂ પીવે તો કે ખાલી ડ્રિંક કર્યું છે, અને અમાર જેવો મજૂરીઓ દારૂ પીવે તો કે દારૂડિયો.
અચ્છા.
તારું ભલું થાય તારું.
तुम पियो तो गंगा जल है ये, हम अगर पिए तो है शराब।